જય શ્રી રામ, રાધે કૃષ્ણ મિત્રો. આજે આપણે જોવાના છીએ કે ડિગ્રી ઓફ કમ્પેરિઝનમાં પોઝિટિવ ડિગ્રીમાં તો વિશેષણનું મૂળ સ્વરૂપ આવે છે, પરંતુ કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રીમાં જે ફેરફાર થાય છે તો કઈ રીતે થાય છે એના નિયમો છે. તો વિશેષણના કમ્પેરેટિવ ડિગ્રી તથા સુપરલેટિવ ડિગ્રીના રૂપોના નિયમો. તો પ્રથમ આપણે એવી વાત કરેલી છે ત્રણથી ઓછા સ્વર, મતલબ કે પોઝિટિવ ડિગ્રીમાં તો હંમેશા વિશેષણનું મૂળ સ્વરૂપ આવે છે, તો કમ્પેરેટિવ ને સુપરલેટિવમાં શું ફેરફાર થાય એના માટે પહેલી વસ્તુ છે કે ત્રણથી ઓછા સ્વર, મતલબ કે વિશેષણ છે એમાં ત્રણથી ઓછા સ્વર હોય તો શું ફેરફાર થાય. તો પોઝિટિવ ડિગ્રીમાં એક્ઝામ્પલ આપેલું છે, મૂળ સ્વરૂપ હોય છે તો કે સ્મોલ, તો અહીં એ એક જ સ્વર આપેલો છે, એ ઈ આઈ ઓ યુ, આ પાંચ જે સ્વર છે એમાંથી કોઈ પણ જે છે એકનો એક અક્ષર બે વાર હોય તો એને ગણતરીમાં લેવાય છે. તો અહીં એક જ સ્વર છે, મતલબ ત્રણથી ઓછા સ્વર. જો ત્રણથી ઓછા સ્વર હોય તો કમ્પેરેટિવ ડિગ્રીમાં ઈઆર પ્રત્યય લાગે છે, એ જ રીતે સુપરલેટિવ ડિગ્રીમાં ઈએસટી પ્રત્યય લાગે છે. બીજું એક્ઝામ્પલ જોઈએ ફાસ્ટ, એમાં પણ એક જ સ્વર આપેલો છે એ, તો કમ્પેરેટિવ ડિગ્રીમાં ફરીવાર આપણે યાદ કરી લઈએ ઈઆર પ્રત્યય લાગે છે, એ જ રીતે સુપરલેટિવ ડિગ્રીમાં ઈએસટી પ્રત્યય લાગે છે. હવે બીજા નિયમની વાત કરીએ, ત્રણ કે તેથી વધુ સ્વર હોય તો, મતલબ કે વિશેષણ છે એમાં ત્રણ સ્વર છે અથવા તો ત્રણથી વધારે સ્વર આપેલા હોય તો જોઈએ અહીં એક બે ત્રણ, ત્રણ સ્વર થઈ ગયા, મતલબ જો ત્રણથી વધારે અથવા ત્રણ સ્વર છે તો કમ્પેરેટિવ ડિગ્રીમાં મોર પ્રત્યય લાગે છે, એ જ રીતે સુપરલેટિવ ડિગ્રીમાં મોસ્ટ પ્રત્યય લાગે છે. બીજું એક્ઝામ્પલ જો ઇમ્પોર્ટન્ટ, એક બે ત્રણ, ત્રણ થઈ ગયા, તો કમ્પેરેટિવ ડિગ્રીમાં મોર પ્રત્યય અને સુપરલેટિવ ડિગ્રીમાં મોસ્ટ પ્રત્યય લગાડવાનું થશે. આગળ જોઈએ, અંતે ઈ હોય તો, જે વિશેષણમાં અંતમાં ઈ પ્રત્યય આપેલો હોય તો શું કરવાનું? તો જે વિશેષણમાં અંતમાં ઈ પ્રત્યય આપેલો હોય તો કમ્પેરેટિવ ડિગ્રીમાં માત્ર આર પ્રત્યય લાગે છે, એ જ પ્રમાણે સુપરલેટિવ ડિગ્રીમાં માત્ર એસટી પ્રત્યય લાગે છે. બીજું એક્ઝામ્પલ જોઈએ લાર્જ, તો એમાં પણ ઈ પ્રત્યય આપેલો છે, તો કમ્પેરેટિવ ડિગ્રીમાં માત્ર આર પ્રત્યય લાગે છે અને સુપરલેટિવ ડિગ્રીમાં માત્ર એસટી પ્રત્યય લાગે છે.
જોઈએ આગળ, છેડે વ્યંજન અને આગળ એક સ્વર હોય તો, એટલે કે વિશેષણમાં છેડે વ્યંજન આપેલો છે, એની આગળ એક સ્વર છે, તો શું ફેરફાર થાય જોઈએ. અહીં જી આપેલો છે, વ્યંજન છે, આગળ આઈ છે, આપણો સ્વર છે, તો કમ્પેરેટિવ ડિગ્રીમાં છેડેનો વ્યંજન બેવડાવીને ઈઆર પ્રત્યય લાગે. એ જ મુજબ સુપરલેટિવ ડિગ્રીમાં છેડેનું વ્યંજન બેવડાવીને એટલે કે ડબલ કરીને પાછળ ઈએસટી પ્રત્યય લાગે છે. બીજું એક્ઝામ્પલ જોઈએ, હોટ, તો છેડે ટી વ્યંજન છે, આગળ ઓ એક સ્વર છે, તો છેડેનો વ્યંજન બેવડાવીને કમ્પેરેટિવ ડિગ્રીમાં ઈઆર પ્રત્યય લાગે છે. એ જ મુજબ સુપરલેટિવ ડિગ્રીમાં છેડેનો વ્યંજન બેવડાવીને ઈએસટી પ્રત્યય લાગે છે. તો આગળ એવું જણાવે છે કે અંતે વાય હોય તથા આગળ વ્યંજન હોય, એટલે કે વિશેષણની અંતે વાય આપેલો છે અને એની આગળ જો વ્યંજન આપેલો હોય તો કઈ રીતે કમ્પેરેટિવ ને સુપરલેટિવ રૂપ બને જોઈએ. ઈઝી. તો છેડે વાય છે, આગળ એસ મતલબ વ્યંજન છે, તો જ્યારે છેડે વિશેષણના છેડે અથવા અંતે તમે જે કહો તે વાય હોય અને એની આગળ જો વ્યંજન હોય તો વાય નો આઈ બની જાય છે અને ઈઆર પ્રત્યય લાગે. એ જ મુજબ સુપરલેટિવ ડિગ્રીમાં વાય નો આઈ બનીને ઈએસટી લાગે છે. બીજું એક્ઝામ્પલ જોઈએ, હેપી, છેડે વાય છે, આગળ વ્યંજન છે, તો કમ્પેરેટિવ ડિગ્રીમાં જોઈએ વાય નો આઈ થઈ જાય છે અને ઈઆર પ્રત્યય લાગે છે. એ જ રીતે સુપરલેટિવ ડિગ્રીમાં વાય નો આઈ કરીને ઈએસટી પ્રત્યય લાગે છે. પરંતુ મિત્રો અમુક જે રૂપો છે વિશેષણના એને ઈઆર, ઈએસટી, મોર કે મોસ્ટ એવા પ્રત્યય લાગતા નથી, એનું ચોક્કસ રૂપ હોય છે, અનિશ્ચિત હોય છે. તો જોઈએ, બેડ છે એનું કમ્પેરેટિવ વર્સ બને છે, સુપરલેટિવ વર્સ્ટ બને છે. ગુડ છે એનું કમ્પેરેટિવ બેટર બને છે, સુપરલેટિવ બેસ્ટ બને છે. વેલ છે એનું કમ્પેરેટિવ બેટર બને છે, સુપરલેટિવ બેસ્ટ બને છે. મચનું કમ્પેરેટિવ મોર બને છે, સુપરલેટિવ મોસ્ટ બને છે. મેનીનું પણ કમ્પેરેટિવ મોર બને છે અને સુપરલેટિવ મોસ્ટ બને છે. તો આવા ઘણા બધા મિત્રો એક્ઝામ્પલ છે એ તમારે ચોક્કસપણે યાદ રાખવા પડે. એને ઈઆર, ઈએસટી, મોર કે મોસ્ટ એવું પ્રત્યય લાગતો નથી, એનું ચોક્કસ સ્વરૂપ હોય છે. તેમ છતાં મિત્રો કોઈ પણ તમને ક્વેરી હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો, હું ચોક્કસપણે તમને જણાવીશ એના વિશે. તો અહીં આપણું ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝનનો જે ટોપિક છે પૂર્ણ થાય છે.